તમારું, કયા વિસ્તારમાંથી રહો છો તમે? કેમ તમે બનાવે છે?
મારું નામ રવિ સિદ્ધપરા છે. વોર્ડ નંબર 16માં આવેલ કોઠારિયા રોડ પર આવેલી ન્યૂ કેદારનાથ સોસાયટીના અમે સર્વે રહેવાસી છીએ.
હા, આજે કલેક્ટર સાહેબને આવેદન દેવા આવ્યો છે, શું વિગત છે, શું માંગણી તમારી?
કલેક્ટર સરને જે આવેદન દેવાનું છે એમાં મુખ્યત્વે અમારી પાસે આજના બે મુદ્દા છે. એમાં પહેલા મુદ્દાની જો વાત કરવામાં આવે તો એ છે અશાંત ધારાનું ચુસ્તપણે અમલવારી થાય, અને બીજો પ્રશ્ન છે કે જે સોસાયટી 35 વર્ષ જૂની છે અને સરકારના અગાઉના નિયમો દ્વારા સનદ જે કરવાની હતી અને એ સનદની ફાઇલો સોસાયટીમાં કેમ્પ કરીને એકત્રિત કરેલ છે, પણ એનો કોઈ હજી સુધીમાં જવાબ આવેલ નથી.
રજૂઆત કરી છે તમે કોર્પોરેટર, ધારાસભ્ય કોઈ?
આ કોર્પોરેટરશ્રીને અને ધારાસભ્યશ્રીઓને પણ રજૂઆત કરેલી છે, પણ ત્યાંથી પણ કોઈ નક્કર જવાબ આવતો નથી. એટલે આજે સોસાયટીના સર્વે રહીશો કલેક્ટરશ્રીને શાંતિપૂર્ણ આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.
અશાંત ધારો લાગુ છે છતાં પણ વિધર્મીને મકાન વેચવામાં આવે છે, તો તમને આ બાબતે કોઈ જાણ થઈ હતી પહેલા ક્યારે? મકાન વેચવાના ત્યારે મકાન માલિકો તમને જાણ કરે છે?
ના, મકાન માલિક દ્વારા કાંઈ પણ પ્રકારની જાણ કરવામાં આવેલ નથી.
હવે શું માંગ છે, કેવા પગલાં લેવા આવે છે?
હા, પગલાની બાબતે જો વાત કરવામાં આવે તો સૌપ્રથમ જે કરાર થયેલા છે, વેચાણ કરાર થયેલા છે, એ વેચાણ કરાર રદ કરવામાં આવે, અમારી તાત્કાલિક માંગણી એ છે. અને ભવિષ્યની અંદર આવા કોઈ વેચાણ કરાર ના થાય અને કોઈ વિધર્મીને મકાન ના વેચે એ માટે થઈને ખાસ કલેક્ટરશ્રી દ્વારા પગલાં લેવામાં આવે.
કેટલા રહીશોમાં વસવાટ
કેટલા પરિવારો છે?
અંદાજિત અમારી સોસાયટીની અંદર 250 થી 300 જેટલા પરિવારો છે એ રહે છે.